નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં જય જલારામ માનવ સેવા ટ્રસ્ટ જલારામ મંદિરે જલારામ બાપાની ભવ્ય જયંતિ ઉજવાઈ હતી. બીલીમોરા શહેરમાં જય જલારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષોથી જલારામ બાપાની જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. આ વર્ષે પણ કારતક સુદ સાતમના દિવસે જલારામ બાપાની જન્મજયંતિ જય જલારામ માનવ સેવા ટ્રસ્ટ બીલીમોરા દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવી હતી. હજારો ભક્તોએ જલારામ બાપાના દર્શન કર્યા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આજના પવિત્ર દિવસ દરમિયાન જય જલારામ માનવ સેવા ટ્રસ્ટ બીલીમોરા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આશરે એંસી જેટલા ડોનર દ્વારા એંસી યુનિટ રક્ત બોટલો એકત્રિત કરવામાં આવી હતી. આ બ્લડ ડોનેટ કાર્યક્રમમાં બ્લડ ડોનેટ કરનાર વ્યક્તિને છ જેટલી સંસ્થા દ્વારા ગિફ્ટ પણ આપવામાં આવ્યા હતા, જેમાં દત્ત પેટ્રોલિયમ તરફથી બ્લડ ડોનેટ કરનાર દરેક વ્યક્તિને એક લીટર પેટ્રોલ અને એક લીટર ઓઇલ ફ્રી આપવામાં આવ્યું હતું. જલારામ બાપાની ભવ્ય જયંતિ નિમિત્તે યોજવામાં આવેલા કાર્યક્રમ જય જલારામ માનવ સેવા ટ્રસ્ટ અને તેમના કાર્યકરો દ્વારા સરળ અને સુંદર રીતે પાર પાડવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ રાજેશ પટેલ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બીલીમોરા.